વાંકાનેરમાં આવેલ ગાયત્રી શક્તિપીઠના આગામી 32મા પાટોત્સવ નિમિત્તે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 16થી 20 એપ્રિલ દરમિયાન શ્રીમદ ભાગવત પંચદિવસીય રાત્રિ સત્સંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રે 8થી 12 દરમિયાન સત્સંગ મહોત્સવ યોજાશે. જ્યારે તારીખ 18 એપ્રિલના રોજ પૂજન વિધિ તથા યજ્ઞ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવશે. દિવ્યાંગ બાળકો માટે શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, એમ્બ્યુલન્સ સેવા, અંતિમ વાહિની, સાહિત્ય કેન્દ્ર, ભોજનાલય, ગૌ સેવા, કુદરતી આફતોમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે પાટોત્સવની ઉજવણી કરવા ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ગાયત્રી શક્તિપીઠ ખાતે ગાયત્રી શક્તિપીઠનો 32મો પાટોત્સવ મહોત્સવ નજીક આવ્યો છે. 18મી એપ્રિલના દિવસે 32 વર્ષ પૂર્ણ કરી 33મા વર્ષમાં પ્રવેશ પામશે. આ નિમિત્તે મા બાપને ભૂલશો નહીં અને દીકરીને દીકરી વહાલનો દરિયો એનો સુપ્રસિદ્ધ વક્તા અશ્વિનભાઈ જોશીની રાત્રિ કથા તારીખ 16 એપ્રિલથી 20 એપ્રિલ સુધીની રાત્રિની કથાનું આયોજન કરેલ છે, જેમાં જીવન જીવવાની કળા અને અજ્ઞાનતા દૂર કરી અને આ શક્તિપીઠનો પાટોત્સવ પણ વચ્ચે 18મી તારીખે આવતો હોય, એમાં આખો દિવસ ધાર્મિક કાર્યક્રમ, સાંજે નવકુંડી યજ્ઞ અને આરતી બાદ તમામ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સૌને કથાનું રસપાન કરવા તેમજ યજ્ઞનો લાભ લઈ અને મહાપ્રસાદ લેવાનું ગાયત્રી શક્તિપીઠ તરફથી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે.